હેલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ આપણે પાઠ નંબર 3 નો ભાગ નંબર જે છે કેટલામાં આવ્યો આપણે? 11મો ભાગ. ઓહો સાહેબ, 11 11 ભાગ પકડી દીધા, પહોંચી જાય, 11 વાગે પહોંચી જાય. પણ વિદ્યાર્થીઓ, અત્યારે હવે મેં એવું વિચાર્યું છે કે હું એવું વિચાર કરું છું કે ભાઈ 28 મિનિટ કે 30-30 મિનિટના વીડિયો નહીં મૂકવા. મેક્સિમમ આપણે 5 મિનિટ 10 મિનિટ સુધી જ વિડીયોને ખેંચશે. એનું એક એવું કારણ છે કે તમારું માઇન્ડ હવે છે ને બહુ ડાયવર્ઝનમાં આવી ગયું છે, એટલે આપણે એને ધીમે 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 ડાયવર્ઝનમાંથી ઊંચું લાવવાનું છે. આપણા મગજનું જે લેવલ છે કેવું હોય તો કે અત્યારે બહુ રીલ્સમાં અને શોર્ટ વિડીયોમાં આપણે બહુ પડી ગયા છીએ, એના કારણે આપણું મગજ થોડું ભટકી ગયું છે. એટલે આપણે ધીમે ધીમે ઉપર લાવવાનો પ્રયત્ન કરશું, બરોબર છે? હવે અત્યારે આપણે જે સમજવું છે તમે સમજો કે આના પહેલાના લેક્ચરમાં આપણે મંદિરો વિશે ભણ્યા, હિન્દુ મંદિરો વિશે, બરોબર? હવે આપણે મંદિરો વિશે શેના વિશે ભણવાનું છે? જૈન દેરાસરો વિશે. શેના વિશે? જૈન દેરાસરો અથવા જૈન મંદિરો કયો. મંદિરનું બીજું નામ દેરાસર છે, દેરાસરનું બીજું નામ મંદિર છે, બરોબર છે? જેમ આપણે મુસ્લિમ લોકો મસ્જિદ કહે છે પોતાનું જે પવિત્ર સ્થળ છે, આપણે આપણા હિન્દુ ધર્મની અંદર આપણા પવિત્ર સ્થળને આપણે મંદિર કહીએ છીએ. જૈન ધર્મની અંદર એના પવિત્ર જે સ્થળ છે એ લોકો દેરાસર કહે છે, બરોબર છે? બધું એક જ હતું. હવે આપણે સમજવાનું છે અહીંયા ગુજરાત અને ભારતની કોમ્પિટિશન કરવાની છે કે ગુજરાતમાં ક્યાં ક્યાં મંદિરો આવેલા છે અને ભારતમાં ક્યાં ક્યાં આવેલા છે. એ પેલા આપણે સમજવું પડશે કે જૈન ધર્મની અંદર ટોટલ 24 તીર્થંકરો થઈ ગયા. કેટલા તીર્થંકર થઈ ગયા? 24 તીર્થંકર થઈ ગયા. અને 24મા તીર્થંકર એ મહાવીર સ્વામી હતા. 24મા નંબર ઉપર જે તીર્થંકર છે એનું નામ શું છે? મહાવીર સ્વામી. 24 તીર્થંકર થઈ ગયા. કેમ આપણામાં અવતાર થાય? વિષ્ણુ ભગવાનનો પહેલો અવતાર, બીજો અવતાર, ત્રીજો અવતાર, 10મો અવતાર હવે થશે કળિયુગની અંદર, બરોબર છે? તો આ જે અવતારોની જે વાત છે, એટલે કે રામ ભગવાન આવ્યા, કૃષ્ણ ભગવાન આવ્યા, બરોબર છે? તો આ બધા ભગવાન જે આપણે અવતાર માનીએ છીએ, એમ જૈન ધર્મની અંદર જે એના જે ગુરુ પરંપરા પ્રમાણે જે હાલ્યા આવતા હોય એવા ટોટલ કેટલા તીર્થંકર છે? 24 તીર્થંકરો છે. મગજમાં ખાસ યાદ રાખજો, જૈન ધર્મના 24 તીર્થંકરો છે. જૈન ધર્મની અંદર 5 જૈન મંદિરો આવેલા છે જે બહુ ફેમસ છે. એક તો મિત્રો તમને ન દેખાતું હોય તો યાદ રાખજો, શ્રમણગીરી, ઉદયગીરી અને રત્નાગીરી, બરોબર છે? મહારાષ્ટ્રની બાજુમાં આવ્યું છે રત્નાગીરી, ત્યારબાદ ઉદયગીરી, ત્યારબાદ શ્રમણગીરી. પછી છે વિપુલાંચલ અને જે છે રાજગૃહમાં આવેલ વેભર. ફરીવાર જો, રાજગૃહમાં આવેલ વેભર, વિપુલાંચલ, રત્નાગીરી, ઉદયગીરી અને શ્રમણગીરી. બધાય ગીરી ગીરી ગીરી, બરોબર છે? હે, એટલે ટોટલ કેટલા નામ છે? 5 નામ જે છે તમારે યાદ રાખવાના છે. 5 મંદિરો છે. હવે અમને સાહેબ એ કહ્યું કે ભારતની અંદર એવું કયું જૈન મંદિરો છે જ્યાં બહુ ફેમસ થતા ધરાવે છે?
તો મિત્રો યાદ રાખજો, આપણું બિહાર રાજ્ય, ઉપી બિહારના ઓલા ભૈયા નહીં આવતા પાણીપુરી વાળા, હા, તો જે બિહાર રાજ્ય છે એ જે છે ત્યાં આવેલું છે શિખરજી. શું આવેલું છે? શિખરજી આવેલું છે. એ શિખરજીનું બીજું નામ જે છે એ મધુવન કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? મધુવન તરીકે પણ એને ઓળખવામાં આવે છે. અને અહીં જે છે, એટલે કે આ જે શિખરજી છે ત્યાં જે છે એ આદિ ભગવાને જે છે, એટલે આદિનાથ ભગવાન, બરોબર છે, એણે 20 તીર્થંકરો નિર્વાણ પામ્યા હતા. ટોટલ કેટલા તીર્થંકર? 24 તીર્થંકર છે. સાહેબ, આ નિર્વાણ એટલે શું? તો નિર્વાણ એટલે બીજું કાંઈ નહીં, એને આપણે મૃત્યુ પણ કહી શકીએ. એટલે કે આજે બિહાર રાજ્યમાં જે શિખરજી આવેલું છે ત્યાં જૈન ધર્મના 24 તીર્થંકરોમાંથી 20 તીર્થંકરોનું મૃત્યુ અથવા નિર્વાણ એ કઈ સ્થળ ઉપર થયેલું છે? તો શિખરજીમાં થયેલું છે. અને શિખરજીને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો કે મધુવનના નામે ઓળખવામાં આવે છે. બરોબર છે. જૈન ધર્મમાં કેટલા તીર્થંકર છે? 24 તીર્થંકર. 24 માંથી 20 નું મૃત્યુ કઈ સ્થળ ઉપર, કઈ જગ્યા ઉપર થયેલું છે? તો બિહારમાં શિખરજી ઉપર મધુવનની અંદર જે છે એ આ લોકોનું મૃત્યુ થયેલું છે, 20 લોકોનું. એટલા માટે ભારતની અંદર બિહારમાં શિખરજી જે છે એ જૈન ધર્મનું બહુ પવિત્ર સ્થળ તરીકે માનવામાં આવે છે. હવે વાત કરીએ આપણે ગુજરાત. તો ગુજરાતની અંદર જો મારે જવું હોય તો ગુજરાતમાં જૈન દેરાસરો જે છે બે જગ્યા ઉપર છે. એક તો ખાસ કરીને પાલીતાણામાં. ક્યાં છે? પાલીતાણાની અંદર. બીજી વાત કરું તો પંચાસરમાં શંખેશ્વર આવેલું છે. તો ટૂંકમાં તમારે બે નામ યાદ રાખવાના છે, પંચાસર અને પાલીતાણા. ઓકે સાહેબ, એ અમને સમજાઈ ગયું. પણ સાહેબ, અહીંયા 20 તીર્થંકરો ગુજરી ગયા હતા બિહારની અંદર, બરોબર? તો પાલીતાણાની અંદર મિત્રો જે 24મા તીર્થંકર છે મહાવીર સ્વામી. કયા તીર્થંકર છે? 24મા તીર્થંકર જે મહાવીર સ્વામી છે એનું મૃત્યુ જે છે કઈ જગ્યા ઉપર થયું છે? પાલીતાણાના શેત્રુંજય પર્વત ઉપર થયેલું છે. ક્યાં થયેલું છે? પાલીતાણાની અંદર શેત્રુંજય પર્વત ઉપર થયેલું છે. અને એટલા માટે પાલીતાણાનો જે શેત્રુંજય પર્વત છે એ જૈન ધર્મની અંદર ખૂબ જ મહત્વ ધરાવે છે. ઓકે સાહેબ, સમજાઈ ગયું. આગળ વધો. હવે ગુજરાતની અંદર હવે મંદિરો બનાવવાનું કામ છે, તો મંદિરો કયા કઈ જગ્યા ઉપર કોણે કોણે બનાવ્યા? તો ગુજરાતના બે મંત્રીઓની વાત અહીંયા કરીએ છીએ. પેલો મંત્રી છે વિમલ શાહ, બીજો મંત્રી જે છે એ છે વસ્તુપાળ. વસ્તુપાળ અને તેજપાળ એ બે સગા ભાઈઓ હતા. આ બંને ભાઈઓનું એવું હતું કે જે જગ્યા ઉપર જાય અને મંદિર બનાવવા માટે ખોદે એટલે ત્યાંથી છે ને સોનું નીકળતું. એટલે આ લોકોના નસીબ એવા કે જ્યાં ખોદે ને ત્યાંથી સોનું નીકળે. આપણે હારો કેટલાય ખાડા ખોદીએ પણ રૂપિયો નો નીકળે, બીજી નીકળે ન નીકળે, બરોબર છે. પણ વસ્તુપાળ ને તેજપાળની વાત કરીએ તો મિત્રો યાદ રાખજો, ગુજરાતનો જે વિમલ શાહ હતો એને વિમલ વસઈ બનાવ્યું આબુ પર્વત ઉપર.
આબુ પર્વત ઉપર જ તે લુણ વસઈ છે. એ કોણે બનાવ્યું? તો વસ્તુપાળે બનાવ્યું. આ મંદિરનું નામ છે. આ શું છે? મંદિરનું નામ છે લુણ વસઈ અને વિમલ શાહ, એટલે સોરી, વિમલ વસઈ. વિમલ શાહે બનાવ્યું વિમલ વસઈ. આબુ પર્વત ઉપર મંદિર બનાવ્યું જૈન ધર્મનું. આબુ પર્વત ઉપર લુણ વસઈ વસ્તુપાલે જૈન ધર્મનું મંદિર બનાવ્યું. તો આ યાદ રાખવાનું છે. આબુ પર્વત ગુજરાતની અંદર જૈન ધર્મ પાલિતાણા પંચાસર, બિહાર રાજ્યમાં શિખરજી, અને જે છે એ 20 તીર્થંકરોનું મૃત્યુ શિખરજીની અંદર થયું છે. શિખરજીનું બીજું નામ મધુવન તરીકે પણ એને ઓળખવામાં આવે છે. હવે તમને પરીક્ષામાં ગમે ત્યારે પૂછે ને, આ ત્રણ વસ્તુ યાદ રાખવાની છે. બિહાર રાજ્ય, ગુજરાત રાજ્ય, આબુ પર્વત. ત્રણ યાદ રહે ને, ત્રણ ટોપિક્સ, એટલે તમને કોઈ પણ વખતે જૈન ધર્મ પૂછે ને, જૈન ધર્મના મંદિરો વિશે, જૈન ધર્મના દેરાસરો વિશે સમજાવો, એટલે આટલું લખી નાખજો. આટલું લખી નાખશો ને અને પાકું કરી નાખશો ને વિદ્યાર્થી મિત્રો, ક્યારેય જૈન ધર્મમાં વાંધો પડશે નહીં. બરોબર છે? બાકી બહુ ઊંડું નહીં ઉતરવાનું. બહુ ઊંડું ઉતરો તો પછી તો મૂળિયા ખોદાઈ જાય, સમજાણું? ઓકે, તો મળીએ આપણે નેક્સ્ટ ભાગની અંદર. એમાં આપણે લેવું છે મોઢેરાનું સૂર્ય મંદિર. 3 માર્કનો પ્રશ્ન, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. જોવાનું ચૂકતા નહીં. જોવાનું ચૂક્યા એટલે તમે સમજી લો કે તેમાં 3 માર્ક ગયા. બરોબર છે? વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. અસ્તુ, નમસ્તે, ખૂબ ખૂબ આભાર.